નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે ચોવીસમી જુલાઈ અને વાર થયો છે ગુરુવાર. ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ ફરી આજે ધોધમાર વરસાદ શરૂ થશે. જ્યાં દર્શક મિત્રો, અંબાલાલ પટેલે પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર થયો. જ્યાં દર્શક મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર દસ દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી અત્યારે પોતાની નક્કોર આગાહી વ્યક્ત કરી છે. જ્યાં દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં આગામી ત્રણ કલાક દરમિયાન કયા કયા ભાગોની અંદર ભારે તો અમુક ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો શરૂ થશે ધોધમાર વરસાદ. સાથે મિત્રો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. ગુજરાતના માછીમારોને આગામી પાંચ દિવસ સુધી માછીમારી ન કરવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. જી આ દર્શક મિત્રો, અત્યારે બંગાળના ઉપસાગરની અંદર એક સિસ્ટમ હતી જે અત્યારે મજબૂત બનીને પૂર્વ ભારતના ભાગોમાં ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે. આ મિત્રો વરસાદી સિસ્ટમ અત્યારે લો પ્રેશરના એરિયાની અંદર છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમાં લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે અને આ વરસાદી સિસ્ટમ પૂર્વથી લઈને પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો માત્ર ગુજરાત જ નહીં પરંતુ ભારતના ઘણા બધા ભાગોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે જોવા મળશે ભારેથી અતિ ભારે વરસાદ. અને મિત્રો, આ જુલાઈ મહિનામાં જે પણ વરસાદ ગુજરાતમાં પડશે એ વરસાદ વીજળીના ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપી અને પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો સાથે ગુજરાતમાં હવે પછીનો વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો, અત્યારે અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કર્યો છે. ઓગસ્ટ મહિનામાં પણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે અને મિત્રો, ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ સત્યાવીસમી જુલાઈથી લઈને બીજી ઓગસ્ટ દરમિયાન જોવા મળશે. ત્યારે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ ફેરફાર આવશે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ગુજરાતમાં મેઘરાજા હવે પછી મન મૂકીને વરસવાના છે. ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થવાનું છે. આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસનું વાવાઝોડું બંગાળના ઉપસાગરમાં ઉત્પન્ન થયેલું વરસાદી સિસ્ટમ કે જે વાવાઝોડું છે એ ગુજરાતને ત્રાહિમામ દર્શાવશે. જી આ દર્શક મિત્રો, અને અત્યારે તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર એક વરસાદી સિસ્ટમ કે જે અત્યારે નબળી પડેલી છે, પરંતુ જેમ ઓગસ્ટ મહિનો શરૂ થશે તેમ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે ડરામણી આગાહી.
હવે મિત્રો આઈએમડી તરફથી, હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવશું કે આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા ભાગોની અંદર ભારે તો અમુક ભાગોમાં વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થશે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠા છે, આ સાથે સુરેન્દ્રનગર લાગુનો વિસ્તાર છે, ગીર સોમનાથ લાગુનો વિસ્તાર છે, ત્યાં અત્યારે ભારેથી ભારે વરસાદની શક્યતા છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં લાંબા સમયના વિરામ બાદ આજે ભાવનગરમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. તો બીજી બાજુ દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર છે, ત્યાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. જામનગર વાતાવરણ ચોખ્ખું છે, મોરબીમાં પણ વાતાવરણ ચોખ્ખું છે. પરંતુ અમદાવાદ લાગુનો વિસ્તાર છે, ગાંધીનગર છે, આણંદ છે, વડોદરા લાગુના વિસ્તારની અંદર આગામી ત્રણ કલાક દરમિયાન મેઘરાજા મન મૂકીને વરસવાના છે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર અત્યારે વરસાદ પડી રહ્યો છે, તો ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો પાંચસો લાઇક આવી જશે તો તમે જે નીચે કોમેન્ટ બોક્સમાં જે વિસ્તારનું નામ લખ્યું છે એ વિસ્તારની અંદર જે રીતે અંબાલાલ પટેલે આગામી દિવસોની અંદર એટલે કે સાત દિવસ દરમિયાન વાવાઝોડા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, તો શું ખરેખર મિત્રો ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર થઈ શકે છે? શું મિત્રો ખરેખર ગુજરાતમાં આગામી દિવસોની અંદર દસ દસ ઇંચ સુધીના વરસાદ નોંધાશે? એમને લઈને પણ આવનારી ત્રણ કલાકની અંદર તમને એક નવો હવામાનનો વિડીયો મળી જાય એ માટે ખાસ કરી મિત્રો આ ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ખાસ કરી મિત્રો અત્યારે Gujju Weather યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજના તાજા નવા હવામાન સમાચાર અમારી Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો હાલનું તમે અત્યારે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, આ આપણું ગુજરાત રાજ્ય છે. અત્યારે મિત્રો બંગાળની ખાડીની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને એક અત્યારે વરસાદી સિસ્ટમ કે જે અત્યારે ભારતના પૂર્વ ભારતના ભાગોમાં, જેમાં મિત્રો વિશાખાપટ્ટનમ લાગુનો વિસ્તાર છે, ભુવનેશ્વર લાગુનો વિસ્તાર છે, હૈદરાબાદ લાગુના વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમ ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે. અને મિત્રો વરસાદી સિસ્ટમ ગણતરીની કલાકોમાં વેલ માર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને મધ્ય પૂર્વ ભારતના ભાગોમાં ત્રાહિમામ દર્શાવશે અને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક ફેરફાર થશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી અત્યારે કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા અત્યારે આગળ વધી રહ્યા છે. એમના કારણે મિત્રો આજે ગુજરાતમાં આગામી ત્રણ કલાક દરમિયાન ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આગામી કલાકોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થશે. આ સાથે મિત્રો જો તમે જોઈ શકો છો એ રીતે કે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ એ સત્યાવીસ તારીખથી શરૂ થશે અને બીજી ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં એક નવો વાવાઝોડાવાળો રાઉન્ડ છે શરૂ થશે. તો ગુજરાતમાં મિત્રો ખાસ કરીને ભારેથી ભારે વરસાદ પડશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. આ સાથે મિત્રો હવે નક્ષત્રને લઈને પણ આપણે વાત કરીશું કે જે અત્યારે નક્ષત્ર ચાલુ છે એ નક્ષત્ર અને આવનારા મહિનામાં જે નક્ષત્ર ચેન્જ થવાનું છે એમને લઈને ગુજરાતના વાતાવરણમાં કઈ રીતે અત્યારે મોટી અસ્થિરતા ઉત્પન્ન થતી જોવા મળી રહી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના કયા કયા ભાગોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે એમના વિશે વાત કરીએ એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરની અંદર અત્યારે લો પ્રેશર વરસાદની સિસ્ટમ છે. સાથે દક્ષિણ ચીન લાગુના વિસ્તારમાં જે થોડા દિવસો પહેલાં વિફા નામનું વાવાઝોડું આવ્યું હતું એ જ દિશામાં એ જ કેન્દ્ર બિંદુ ઉપર નવી બે વરસાદી સિસ્ટમ છે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ રહી છે. તો મિત્રો એવું પણ કહી શકાય કે જે આ વરસાદી સિસ્ટમ બે છે એ દક્ષિણ ચીન લાગુના વિસ્તારથી જ્યારે ગુજરાત નજીક પહોંચશે એ પહેલાં બંગાળના ઉપસાગરની અંદર આ વરસાદી સિસ્ટમ આવશે લો પ્રેશર, અને જે અત્યારે ખરેખર લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જે બંગાળના ઉપસાગરમાં સક્રિય થઈ છે અને આ બે વરસાદી સિસ્ટમ આવશે તો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. એ પહેલાં અંબાલાલ પટેલે કહ્યું કે બંગાળના ઉપસાગરની અંદર આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોની અંદર હલચલ વધતી જોવા મળશે, જેમના કારણે મિત્રો તમે જોઈ શકો છો વાતાવરણીય અસ્થિરતા અને જેના કારણે ગુજરાત સાથે ભારતના પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આ અરબ સાગરનો દરિયો છે ત્યાં પણ મિત્રો અત્યારે ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો નવા મોડલ સામે આવી રહ્યા છે, રેનકાસ્ટ મોડલ સામે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો આજે ગુજરાતના કયા કયા ભાગોની અંદર હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. સાથે મિત્રો વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને આગામી દિવસોમાં શું આ વાવાઝોડાની અસર ગુજરાતના વાતાવરણમાં થશે, તો મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં કચ્છ લાગુના વિસ્તાર છે, કચ્છના તમામે તમામ ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે શક્યતા. તો બીજી બાજુ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, દેવભૂમિ દ્વારકા, વેરાવળ, ભાવનગર આજુબાજુના વિસ્તારમાં આજે હળવાથી મધ્યમ તો અમુક ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદની રહેલી છે શક્યતા. અને દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ખાસ કે મિત્રો ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, છત્રી રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો લાંબા સમયના વિરામ બાદ ફરી ગુજરાતમાં જામ્યો છે વરસાદી માહોલ. હવે આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ કે કયા કયા ભાગોની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં આજે ખાસ કરીને વાતાવરણમાં જો વાત કરીએ તો કચ્છ લાગુનો વિસ્તાર છે ત્યાં સૂકું વાતાવરણ છે. આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, મહીસાગરની આજુબાજુનો વિસ્તાર છે, ખેડા છે, પંચમહાલ, વડોદરા, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા આજુબાજુના વિસ્તારમાં આમ તો ઉત્તર અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વાતાવરણ ચોખ્ખું છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. સાથે સૌરાષ્ટ્રનું વાતાવરણ પણ બિલકુલ અત્યારે હાલ સૂકું જોવા મળી રહ્યું છે. ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે, અમરેલી આજુબાજુનો વિસ્તાર છે, ત્યાં વાતાવરણ સૂકું છે. પરંતુ આજે કહી શકાય કે છોટાઉદેપુર છે, તાપી છે, નર્મદા છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ તો અમુક ભાગોમાં છોટાના પવનો ફૂંકાશે. આ સાથે મિત્રો કહી શકાય કે જે પચીસ તારીખનો નકશો પણ તમે જોઈ શકો છો, માત્ર દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે.
પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના કારણે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે પૂર્વ ગુજરાતનો ભાગ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ, જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર હવે પછીના દિવસોની અંદર ધોધમાર વરસાદ શરૂ થશે. જ્યાં દર્શક મિત્રો છવ્વીસ તારીખના રોજ વરસાદની શક્યતા વધી. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખના રોજ ઉત્તર, પૂર્વ અને દક્ષિણ અને મધ્ય ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. ત્યારે મિત્રો કહી શકાય કે દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર લાગુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો આ ત્રણ જિલ્લાની અંદર સત્યાવીસ તારીખના રોજ ભારેથી ભારે વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોની સાથે રીજનના ભાગો અને પૂર્વ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી ભારે વરસાદની શક્યતા જોવા મળી છે. ઓગણત્રીસ તારીખના રોજ તમે જોઈ શકો છો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, આ સાથે તમે જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારમાં પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવી ચૂક્યું છે. હવે મિત્રો નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર એનાલિસ્ટ સામે આવી રહ્યું છે, જેમાં મિત્રો હવે પછીની કલાકોમાં જાણીએ કે કયું વાતાવરણ સૂકું છે. જેમાં મિત્રો તમે નરી આંખે જોઈ શકો છો, જેમાં કચ્છ લાગુના વિસ્તારની અંદર આજે હળવા તો અમુક ભાગોમાં ઝાપટા જોવા મળશે, કોઈ ભારે વરસાદની શક્યતા નથી. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારમાં પણ વાતાવરણ ચોખ્ખું છે. સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં પણ વાતાવરણ ચોખ્ખું છે. પરંતુ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં અરબ સાગરથી આવી રહેલા તોફાની પવનોના કારણે જેમાં પોરબંદર છે, આ સાથે દીવ છે, જૂનાગઢ લાગુના વિસ્તારમાં હવે પછીની કલાકોમાં ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે એવી પણ અત્યારે હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. સાથે વધારે જો વરસાદની શક્યતા હોય છે છે તો એ છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, નવસારી આજુબાજુના વિસ્તાર છે ત્યાં આગામી કલાકોમાં ધોધમાર વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ઉત્તર ગુજરાતના ભાગોમાં વાતાવરણ સૂકું જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા અને તીવ્રતામાં ભારે વધારો થશે. વીજળીના ગાજવીજ સાથે હવે પછીની કલાકોમાં સુરત લાગુનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે મેઘ ખાંગા થશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે, આભ ફાટશે, મેઘ તાંડવ શરૂ થશે. અતિવૃષ્ટિના પણ અત્યારે એધાણો છે એ જાહેર થયા છે, એમના વિશે હવે માહિતી થોડીક મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ત્રેવીસથી લઈને અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે. આ પાંચ દિવસ છે એમાં મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. આ સાથે પૂર્વ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો કે ત્રેવીસથી લઈને બે ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં અતિવૃષ્ટિની આગાહી છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો અતિવૃષ્ટિના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે તેવી અત્યારે આગાહી છે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હવે મિત્રો ખાસ કરીને આઈએમડી તરફથી સમગ્ર ભારત દેશનો નકશો જાહેર થયો છે, જેમાં અત્યારે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો રાજસ્થાન લાગુનો વિસ્તાર છે ત્યાં વાતાવરણ ચોખ્ખું છે. ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આજે કહી શકાય કે યલો એલર્ટનું સિગ્નલ છે. તો હૈદરાબાદ હૈદરાબાદ લાગુનો વિસ્તાર છે, વિજયવાડા લાગુનો વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ભુવનેશ્વર લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ છે પડી શકે છે એવા અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, સેટેલાઇટ પિક્ચર સામે આવી રહ્યું છે. આ સાથે મિત્રો ખાસ કરી મિત્રો અરબ સાગરના દરિયાઈ કાંઠાને અડીને આવેલા કર્ણાટક લાગુનો વિસ્તાર છે, મુંબઈના દરિયાઈ કાંઠાનો ભાગ છે. આ સાથે તમે જોઈ શકો છો તેલંગાણા લાગુના વિસ્તારની અંદર હવે પછીના કલાકોમાં ધોધમાર વરસાદ છે એ પડે તેવી અત્યારે હાલ લેટેસ્ટ આગાહી પણ સામે આવી રહેલી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ છે, તો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. માત્ર ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગો, આ સાથે સુરત લાગુના વિસ્તાર, દક્ષિણ ગુજરાતનો ભાગ છે અને અમુક ભાવનગર આજુબાજુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ છે એ નોંધાઈ શકે છે. હવે મિત્રો આપણે વાત કરીશું તો અમદાવાદમાં કેવો વરસાદ જોવા મળશે. ખાસ મિત્રો અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેમાં અંબાલાલ પટેલે પોતાની આગાહી જાહેર કરી છે, જેમાં ઓગસ્ટ મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન રાજ્યમાં અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં હળવા વરસાદની સંભાવના છે વ્યક્ત થઈ છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ સત્યાવીસ તારીખથી મહીસાગર અને વડોદરા પંથકોમાં અતિભારે વરસાદની આગાહી છે, તો અમુક વિસ્તારોની અંદર મિત્રો આઠથી લઈને દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અત્યારે જે લેખ સામે આવી રહ્યો છે, જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. જુલાઈના આ સમયગાળા દરમિયાન અત્યારે સૂર્યનો પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ થયો છે. પુષ્પ નક્ષત્રમાં વરસાદી પાણી છે સારું ગણાશે. હાલમાં ત્રણ વરસાદી સિસ્ટમના કારણે રાજ્યમાં ગુજરાત રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર વેલમાર્ક લો પ્રેશર બની છે. આ સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. આ સાથે ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઓગસ્ટ મહિનામાં આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ ભરપૂર રહેશે, જેમાં એક પછી એક વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે, જેના કારણે સમગ્ર મહિના દરમિયાન સારો વરસાદ પડવાની સંભાવના છે. આ સાથે મિત્રો આઠથી લઈને એટલે કે મિત્રો દસ ઇંચ સુધીના વરસાદ પડશે. છથી લઈને દસ ઓગસ્ટ દરમિયાન વાતાવરણીય અસ્થિરતાના કારણે સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. સાથે મિત્રો તે તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમની લાઈવ ખાસ મિત્રો જે અપડેટ સામે આવી રહી છે. આ વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર ન કરે તો ઉત્તર ગુજરાત તરફ પણ આગળ વધી શકે છે. બે સંભાવના છે, કાં તો એ વરસાદી સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે કાં ઉત્તર દિશા તરફ આગળ વધશે. નકર તો રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર હવે પછીના દિવસોની અંદર ખાસ કરીને ધોધમાર વરસાદ તો પડવાનો છે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ભારતના ઘણા બધા ભાગોને ક્રોસ કરીને સીધી ગુજરાત તરફ પણ આગળ વધી શકે છે. હજુ પણ મિત્રો કોઈ સત્તાવાર ઓફિશિયલી આંકડા સામે આવી રહ્યા નથી કે ગુજરાતમાં ખરેખર વાવાઝોડા સાથે વરસાદની. ગુજરાતના લોકો ફરી એક વખત તૈયાર રહેજો, કેમ કે ગુજરાતની અંદર વાવાઝોડાની અસરને કારણે આવી રહ્યો છે ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ. મિત્રો સૌથી પહેલા સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ. અહીં મિત્રો તમે જોઈ શકો છો મ્યાનમારથી આગળ વિયેતનામના દેશ અને મિત્રો, હાલ તમે જોઈ શકો છો એક મોટું વાવાઝોડું છે અત્યારે એક્ટિવ મોડની અંદર છે, સક્રિય છે. આ વાવાઝોડું છે મજબૂત અવસ્થાની અંદર છે, એમની અંદર પવનની ઝડપ છે ખૂબ જ વધારે છે. મિત્રો, આ વાવાઝોડું છે ધીમી ગતિએ આગળ વધશે, બંગાળની ખાડીમાં આવશે. પરંતુ આપને જણાવી દઈએ કે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે ત્યારે સુધી ઘણું નબળું પડી જશે. એક માહિતી સામે આવી છે, બંગાળની ખાડીમાં હાલ એક સિસ્ટમ છે એ મિત્રો સક્રિય છે. હાલમાં જે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમને વાવાઝોડું છે એ આવશે, એમના થકી વેગ મળશે, એટલે કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે મોટી બનશે અને મજબૂત બનશે. ત્યાર પછી સિસ્ટમ છે મિત્રો વધારે ખાસ કરી મિત્રો મજબૂત બનવાની સાથે ભારતના ભાગોને અસર કરશે, ગુજરાત નજીક આવી શકે છે. મિત્રો, આ સિસ્ટમ છે એ વેધર મોડલો હાલમાં બતાવી રહ્યા છે કે ગુજરાત નજીક ખાસ કરીને રાજસ્થાનના વિસ્તારો છે, મધ્યપ્રદેશના વિસ્તારો છે અને ગુજરાતની અંદર મિત્રો અમુક મોડલો એવું બતાવી રહ્યા છે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના ભાગો ઉપર આ સિસ્ટમ આવશે. જ્યારે આ સિસ્ટમ આવશે ત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર સિસ્ટમ હશે, ઘણી બધી મજબૂત હશે અને સિસ્ટમ છે એ મિત્રો મજબૂત હશે, જેમના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળશે. કઈ તારીખ દરમિયાન મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, તો મિત્રો તમામ વિગતો એક પછી એક જાણીએ. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો આગામી દિવસોની અંદર ગુજરાતમાં હવામાન નિષ્ણાંત દ્વારા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વાવાઝોડા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. લીલો દુષ્કાળ પણ જાહેર કરવામાં આવી રહ્યો છે. આગામી પંદર દિવસ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં કેવું વાતાવરણ જોવા મળશે, કઈ જગ્યા ઉપર સિસ્ટમ બનશે, કયા વિસ્તારની અંદર કેવા વરસાદ જોવા મળશે એમની માહિતી. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ બદલાવવામાં આવી છે. ફરીથી સત્યાવીસ અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે એમની માહિતી જાણીશું. આ સાથે મિત્રો એક વેધર એનાલિસ્ટ અને હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીને અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ઓગસ્ટ મહિનાની અંદર ભારેથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. એમની માહિતી પણ આજના વિડીયોની અંદર જાણીશું. હાલનું મિત્રો નક્ષત્ર ચાલી રહ્યું છે એ નક્ષત્ર અને પછી આવનારું નક્ષત્ર છે એ કેવું રહેશે, આ સાથે સાથે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ કેવો રહેશે એમની માહિતી પણ આજના વિડીયોની અંદર જાણીશું. આ સાથે મિત્રો સિસ્ટમની લાઈવ અપડેટ વિશે જાણીશું. આજે કયા કયા ભાગોની અંદર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, કયા